કોઈ પણ સીમિત વ્યક્તિ ન તો પ્રેમ કરી શકે કે ન તો પ્રેમનું પાત્ર બની શકે. જો માનવીના પ્રેમનું પાત્ર પ્રતિપળે મૃત્યુ તરફ જતું હોય અને જેમ જેમ માનવી મોટો થતો જાય તેમ તેમ તેનું મન પણ નિરંતર બદલાતું જતું હોય, તો આ દુનિયામાં શાશ્વત પ્રેમની આશા શી રીતે રાખી શકાય? ઈશ્વર સિવાય બીજે ક્યાંય સાચો પ્રેમ હોઈ ન શકે. તો પછી આ બધા પ્રેમનો અર્થ શો? આ બધી માત્ર ભૂમિકાઓ છે. આપણી પાછળ કોઈક એવી શક્તિ છે કે જે આપણને આગળને આગળ જવા પ્રેરે છે. સાચા પ્રેમના પાત્રને આપણે ક્યાં શોધવું તે આપણે જાણતા નથી, પરંતુ આ પ્રેમ આપણને તેની શોધ માટે આગળ જવા પ્રેરે છે. વારંવાર આપણને આપણી ભૂલનું ભાન થાય છે. આપણને કાંઈક હાથ લાગે છે, વળી આપણા હાથમાંથી તે સરી જાય છે, એટલે પછી આપણે અન્ય વસ્તુને પકડીએ છીએ. આમ આપણે આગળને આગળ વધીએ છીએ. છેવટે પ્રકાશ આવે છે. આપણે ઈશ્વર પાસે પહોંચીએ છીએ, જે એક જ આપણને ચાહે છે. ઈશ્વરનો પ્રેમ બદલાતો નથી. આપણને સ્વીકારવા તે સર્વદા તૈયાર હોય છે. જો તમારું નુકસાન કરું તો કેટલા સમય સુધી તમે મને નભાવી લો? જેના ચિત્તમાં ક્રોધ નથી, દ્વેષ નથી, ઈર્ષા નથી, જે કદી પોતાની ક્ષમતાને ગુમાવતો નથી, જે કદી મરતો નથી કે જન્મતો નથી, તે ઈશ્વર સિવાય બીજો કોણ છે? પણ પ્રભુનો માર્ગ લાંબો અને કપરો છે. બહુ થોડા લોકો એને પ્રાપ્ત કરે છે. આપણે બધા ડગુમગુ ચાલતા બાળકો છીએ. લાખો લોકો ધર્મનો વેપાર કરે છે. હજારો વર્ષમાં માત્ર થોડાક માણસોને જ ઈશ્વર પ્રેમની પ્રાપ્તિ થાય છે, પરંતુ તેમના થકી આખો દેશ ધન્ય, પરમ પવિત્ર બને છે. જ્યારે ઈશ્વરનો અવતાર આવે છે ત્યારે આખો દેશ ધન્ય બને છે. એ સાચું છે કે કોઈ પણ એક સૈકામાં જગત આખામાં એવો કોઈ વિરલ પુરુષ જન્મ લે છે. તેમ છતાં સહુ કોઈએ ઈશ્વર પ્રેમ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરવો જોઈએ. કોને ખબર છે કે તે પ્રેમની પ્રાપ્તિ માટે હવે પછી તમારો કે મારો વારો નહીં આવે? માટે ચાલો આપણે પુરુષાર્થ કરીએ.